ગુડ મોર્નિંગ મિત્રો, ભાઈઓ બહેનો, સર્વના મારા આ બ્લોકમાં સ્વાગત છે. આજે રવિવાર છે, ભક્તજન આવ્યા છે, એમના આપણે મુલાકાત, એના પરિચય, સેવાનું અને આ ધામમાં પૂજાપાઠનું અને ધાર્મિક વાતાવરણમાં શોભે એવા કાર્યો કરવા માટે આપણે ઉપસ્થિત થયા છે. તો મિત્રો, આપણે બહેનો, માજી, ભૂલકાઓ, વડીલો આવ્યા છે, એમના દર્શન કરીએ. કેમ છો બેન?
સારું છે.
સારું છે?
હા, સારું છે.
કેવું લાગે છે?
સારું લાગે.
સારું લાગે છે. અહીંયા આવ્યા પછી તમને ગમતું છે કે અહીંયા?
ગમતું છે.
ગમતું છે. તમારું નામ શું બેન?
કિસાબેન.
કિસાબેન. પહેલી વાર આવ્યા છો?
હા, પહેલે વાર આવ્યા છે બેટા.
કેવું લાગે છે માજી?
સારું લાગતું છે રાજા.
મારી સેવા ગમી કે?
ગમી.
ગમી.
એકદમ બરાબર.
સારું છે ને?
સારું છે.
તો તમે સારા થઈ જાઓ હવે એવું લાગે ખરું?
સારું, હારત થઈ જવા, તમારું વાર લાગે તો હારત થઈ જવા બેટા.
હા, એવું છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
દાદી કેમ છે?
આશીર્વાદ. સારું છે.
સારું છે. દવા પીધી? કયું ગામ?
ધરણપાડા.
તોરણપાડા. પહેલી વાર આવ્યા કે?
પહેલી વાર.
અહીંયા માતાજીનું ઘર ગમ્યું તમને?
ગમ્યું. ગમ્યું.
કેવું છે વાતાવરણ?
સારું છે.
અને એવું જ વાતાવરણ આપણા જીવનમાં આવે તો કેવું લાગે?
સારું જ છે.
હે, આવું વાતાવરણ ઘરમાં રહે તો કેવું લાગે?
સારું જ લાગે. સારું લાગે.
બરાબર?
બરાબર બેટા.
જેટલું આપણા શરીરને પવિત્ર રાખીએ એટલું પવિત્ર આપણા ઘરને રાખીએ તો સ્વર્ગ બને કે નહીં બને?
બને.
બને ને?
બને ને બેટા.
બરાબર કે નહીં?
હમ.
કોઈની સાથે ખરાબ વાણી, કોઈની સાથે વેર, કોઈની સાથે ઝેર નહીં કરવાનું.
સારું સારું સારું.
કોઈ બોલા જાય ચાલા જાય એની સાથે વેર પકડવાનું નહીં.
નહીં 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 નહીં.
બરાબર કે નહીં?
સારું.
માફી માગી લેવાની, ભાઈ મારાથી ભૂલ થઈ ગયેલી, આપણે કંઈ નાના નથી થઈ જવાના.
સારું સારું સારું. હા હા હા.
પણ એ તમે વેર રાખીને રાખો તો તમારા બીજા જન્મમાં ભોગવવું પડે પાછું.
હા, એ બરોબર વાત છે.
બરાબર ને?
બરોબર.
કોઈ કુટુંબમાં, કોઈ આજુબાજુમાં બધા વેર રાખી રહે, પેલાને તા પેલો નહીં જાય, પેલાને તા પેલો નહીં જાય, પેલી સાથે નહીં બોલે, એવું નહીં કરવાનું. એ બીજા જન્મમાં આપણને ઋણ ચૂકવવા આવવું પડે.
હા હા.
બરાબર કે નહીં? કેવું લાગે છે બેન હવે?
સારું લાગે.
શું નામ આપણું?
નેરમી.
નહીં નહીં. તમારું કેમ છો? દવા કીધું છે તેમ પીજો, બરાબર? પછી પાછા એ લોકો આવે ને ત્યારે સાથે આવજો, બરાબર ને? શું નામ આપણું?
મસરૂ. મસરૂ.
મસરૂ. દવા પીધી પછી કંઈ ફરક લાગ્યો તમને? માલિશ કરી પછી સારું લાગે છે? માયનું ધામ કેવું લાગે? ઘડી ઘડી આવવાનું મન થાય?
હા.
તમે બોલે તો ને, બરોબર કે નહીં?
હા, આવે બેટા.
પાછા આવશો ને પછી
હા, આવા ને આવા આવા.
બધા ઘણા જણને લઈ આવજો, એટલે આપણે એકાદ વાર
હારું. આવવાનું તો આપે ત્યાં સાધન મૂકો દે હમતે.
હા મોટું સાધન કરજો. એને અજીતભાઈને કહેવા કંઈ મોટું સાધન કરીને લઈ આવે બધાને, બરોબર કે નહીં? હે હા, જીવન આપણને એક જ વાર મળશે, પાછું નથી મળવાનું.
નથી મળે.
બીજી વાર કોણે જોયું મળે નહીં મળે, કોણ જાણે?
કોઈ નથી જોઈ.
હા, હમણાં જે છે તેને સાચવો.
હા.
કૃષ્ણ ભગવાને ગીતામાં શું કીધું? જે છે તે બરોબર જ છે, જે કંઈ થાય તે પણ બરોબર જ છે ને, જે થઈને ગયું તે પણ સારા માટે જ થયેલું છે.
હા. હા.
પણ આપણે બધા ફાફા મારવાનું ચાલુ કરી દઈએ એટલે અઘરું છે, સમજે નહીં કે નહીં, બરોબર કે નહીં?
હા, સમજે.
હા, કેમ છો બેન? દાદી કેવું છે?
હારો.
સારું છે ને?
હારો છે.
હા, કેવું લાગતું છે હવે?
બોલ ને.
બોલો.
સારું લાગે.
સારું લાગે? ઊભા થઈ જાઓ, જોઈએ વારું.
જબરા કીધું.
ઊભા રાખી જાઓ જાતે જ.
સીમા છોડી દે મને.
હા, હવે ધીરે ધીરે ચાલતા છે ને?
ચાલે દેખા.
હા હા, કંઈ નહીં, એ બાજુ ચાલો, વાંધો નહીં.
એ
હા, ચાલો, સરસ સરસ. લાવેલા ત્યારે કેવી હાલતમાં લાવેલા ને તમારા પપ્પાને?
હા, હા, પપ્પા.
હા, જો હવે કેટલો ફરક પડી ગયો એને. જો હવે તો ઘરે બી ધીરે ધીરે ચાલતા થઈ ગયા ને, બરોબર ને?
હા, ચાલતા થઈ ગયો ને. હા, લે તો લે ને.
હા.
અહીં પાસે તો અહીં પાસે અહીં પાસે.
હા, ચાલ લે. હા હા, લે.
હમ હા, બરોબર.
ચાલો, અમે છોડી દઉં, ચાલો. ચાલો રાખ.
હા, ચાલો. શું નામ આપણું?
રામસિંહ.
હા, આપણું તારું નામ શું?
અક્ષય.
અક્ષય કુમાર. હવે તમે પપ્પાને અહીંયા સુધી લાવ્યા છો. કયું ગામ આપણું?
કપૂરા.
કપૂરા. તમને અહીંયા આવીને નુકસાન થયું કે ફાયદો થયો?
ના, ફાયદો થઈ ગયો, ફાયદો થઈ ગયો.
હે, ફાયદો થયો ને?
હા.
નુકસાન તો નથી થયું ને?
ના ના ના.
બરોબર કે નહીં?
કેમ કે લાવેલા તે તે એના કરતા બહુ સારું.
હા હા, જો ચાલો, સરસ. હા, જો જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ બોલો.
તો બોલ જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા
એક એક પગ ટૂંકો ગઈ એટલે જરાક
હા, કઈ નહીં, એ બી આવી જશે, એ પગ બી થોડોક સુધારો થઈ જાય, એનો કંઈ વાંધો નહીં, બરોબર? તો અજીતભાઈ કેમ છો?
ફરક છે.
ચાલો, હવે બીજી વાર આવે ત્યારે બધા ઘણાને ભરી લાવ ટેમ્પો બેમ્પો લઈને, અને આવા બધા હશે ને એવાને ભરી લાવવાનો ને બે ચાર જણ હારા લઈ આવજો, એટલે માતાજીના મંદિરમાં વાળવા કામ લાગે, સફાઈ કરવા લાગે. કેમ કે દરેક વખત છે ને બધા આવીને અહીંયા જ ટાઈમ પૂરો થઈ જાય અને કંઈ વાળવાનું, ઝૂડવાનું, કંઈ સફાઈ કરવાનું મળે જ નહીં, થઈ જ નહીં. માતાજીનું આંગણું સફાઈ કરવાનું રહી જાય, એટલે બાકીનું માયનું સેવા રહી જાય, બરોબર કે નહીં? એટલે જે છે તે આવે એટલે આપણે પહેલાં માયનું સેવા કરવાનું, પછી આપણું, બરોબર કે નહીં?
ચાલે ચાલે ચાલે.
એટલે પહેલાં માતાજીનું આપણે કાર્ય કરવાનું છે, પછી આપણું કરવાનું છે. કેમ કે એ બધું એનું છે, આપણું નથી.
એને પાગે લાગે ત્યારે જ ને.
હા, બરોબર કે નહીં? તો આપણે આવા જંગલમાં આવ્યા છે.
પાગે લાગે ત્યારે જ તો.
હા, આ માતાજીનું હજુ તો આપણું કામ નીચે ચાલુ છે, જોયું ને તમે?
હા, જોયું જોયું.
નીચે હજુ કામ ચાલુ જ છે નવનિર્માણનું, બરોબર ને? તો હવે આ બધું કામ મૂકીને મારે તમારી સેવા કરવી પડતી છે, બરોબર કે નહીં અજીતભાઈ? હા, તો આપણે પાછા તમે આવે તો વહેલા આવે ત્યારે આપણે
ચાલ, હારું થયું ને બેટા.
જો આવો માણસ પહેલી વાર કેવી હાલતમાં લાવેલા આ બિચારાને, આપણને તો વિશ્વાસ નહીં થાય કે આ માણસ સારો થાય. હા, ને આવા તો હજારો દાખલા આપણી પાસે છે ને સારા થઈને ચાલતા થઈ ગયા, પણ લોકોને સમજ નહીં પડે, બરોબર કે નહીં?
માલિશ તો રોજ જ ચાલે ને, માલિશ દવા.
ચાલો ફ્રેન્ડ્સ, હવે આ વિડીયોને આપણે સમાપ્ત કરીએ. બહુ બધું કામ છે, રવિવાર છે અને મારું કડિયા કામ ચાલતું છે, મંદિરનું ધામનું નિર્માણ. અને મારા વિડીયોને શેર કરો નહીં કરો તમારી મરજી, કંઈ નહીં, મારે તો વિડીયો બનાવીને મૂકી દેવા, જોવાનો હોય તો જોજો. અને માતાજીના ધામમાં એકવાર જરૂર પધારજો. અને જીવનમાં એકવાર ગમે ત્યારે Devaliyavan ધામ, ડોલવણ તાલુકો અને તાપી જિલ્લો તમે જરૂરથી પધારજો. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.